1622 રૂપિયા.
કરવા માંડ ને કઈ નહીં આવે.
1622 પાકા પાકા તમારે નથી.
સાગર બોલજે સાગર.
1622 રૂપિયા પાકા છે. 1622, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 37, 40, 45, 47, 48, 50, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 90, 95, 1700. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1711 રૂપિયા. 17 11 હોય.
તમને ડોસા બે પ્લેટ.
1711.
1700 પાકા પાકા 1700.
કરો ને મરચાં આવતું.
જો શરતભાઈ, 1700 પાકા થયા.
હાલો મારો ફોફલો હાલો કેમ ગયો?
1700, 1700
હાલ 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 હાલ.
છે છે, હાર્યા છે તમ તારે, અહીંયા છે, મેં જોયેલું. હા, 1700 પાકા છે. જુઓ,
1 રૂપિયા નાખો.
1700. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 25, 25. તમારા બે મળી એક નાની 17 25, 1725 રૂપિયા. 17 25, 26, 27, 27, 17 27. હર્ષ.
1727.
4માં 10. જો અહીંયા છે, જો લખે છે, દૂધ દોણામાં જ જાય છે તમ તારે. હાલો, 1500 રૂપિયા. 1500 રૂપિયા પાકા છે. 1500, 1500, 1500, 1500, 1500. 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1550, 55, 58, 60, 5, 70, 75, 80, 90, 15, 1600, 1600 રૂપિયા. 1600, 1600, 1600 રૂપિયા.
અહીંયા ઓલું કરે એને બેલેન્સ રહેવા દીજો આમને.
1600, 1600, ચોખ્ખો ચોખ્ખો 1600, 1600 રૂપિયા પાકા છે.
કરો કરો.
હા હા, 1600 રૂપિયા પાકા છે.
એ તમે હાલો, આ તો વ્હાઈટ વાળો હવે માલ છે.
1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 80 રૂપિયા.
સાગર બોલ તો સાગર.
1680 રૂપિયા. હર્ષ.
1680.
આમ નોખું રાખજો. હા, ચોકડી મારી.
1600 રૂપિયા. 1600, 1600, 1600 રૂપિયા. કરો શરતભાઈ પાકા. નથી નથી, એવું નથી. જોવો તમે, જોવો, હમાઈ દેજો. હા હા, પાછું બીજું. 1500 રૂપિયા. 1500 રૂપિયા. 1500 પાકા છે. 1500, 1500.
એક મિનિટ.
હા, જોવો જોવો, 1500 પાકા.
હા હાલે હાલે હાલે.
1500. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 1520, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 1575 રૂપિયા.
આ છે બેટા, આ છે.
76, 15 76, 77, 78, 79, 80, 91, 90, 90, 1690 રૂપિયા. 1590 રૂપિયા. એક વાર, બે વાર, 1590.
હું આમ આમ કરે હવે લખી લે.
જાને 1590 ખાત. આજા આ શ્લોક ને તમે સિંગમાં મોકલી દો.
આમ આપણો ભાઈ બેન અહીંયા હું તો
તમે અહીંયા રહ્યો આજ. 1300, 1300 પાકા થયા. 1300, 1300, 1300, 1300 રૂપિયા.
એક નાખો.
1, 2, 3, 4, 5, 6, 8, 1308 રૂપિયા. 1308. હર્ષ.
1308.
આના 1600 રૂપિયા કયો સુધીરભાઈ? 1600.
નહીં મારે સાહેબ હલ્ટમાં આવો, મારે 1500 વાળો માળ હતો.
1600, 1600 રૂપિયા પાકા છે. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 1630 રૂપિયા. જોઈ જોઈ લો, જોઈ લો. આ મોટો વકલ છે, તમે જોઈ લો. 1630 થયા. 1550.
1500 રૂપિયા મારા પાકા.
1500 રૂપિયા પાકા છે. 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા એક વાર, બે વાર, 1500 રૂપિયા જાને.
કરો છે 1300.
1700 રૂપિયા, 1700.
હા હા, અત્યારે સુરતના પાકા કરો.
1700 રૂપિયા પાકા છે. 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 51, 1751, 52, 53, 55, 56, 58, 59, 60, 1760 રૂપિયા એક વાર, 5, 5, 60, 68, 70, 1800 રૂપિયા, 1800, 1801, 1 રૂપિયા એક વાર, 2, 2, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 25, 25, 1825 રૂપિયા, 1825.
51, 51. 1800, 1800. હા, હા હા,
આ તમારા નથી. 1825 થયા. 26, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 35, 1835 રૂપિયા. 36, 36, 38, 40, 41, 42, 43, 45, 46, 50, 50, 56, 1856 રૂપિયા.
મજા આવે.
એકે છપ્પન એમ કે.
1856.
મને સાહેબ ગમ્યું.
એ સુધીરભાઈ, બોલો મામા, કરો પાકા 1550.
કાગળ મેં કાગળમાં લખજે.
શરદભાઈ, 1550.
હા, 1400.
1400, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 90, 95, 1500, 1500 રૂપિયા, 1500, 1500. તમારા બે માં એક નહીં તમ તારે 1500 રૂપિયા, 1500 રૂપિયા. ખોડિયાર 1500. 1600.
અમન પૂછો.
1600, 1600 પાકા પાકા, 1600.
એક રૂપિયા શરદભાઈ પૂછો. 50, 50, 1650.
1600, 1, 2, 50, 50, 16, 51, 55, 56, 57, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 93, 93, 1693 રૂપિયા.
એકાઉન્ટમાં આવે. એક રૂપિયો. ધીરે ધીરે હાલજો સાહેબ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ. બસ. 1700 રૂપિયા.
1700 રૂપિયા, 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 1706 રૂપિયા એક વાર, બે વાર, 1706. હર્ષ. 1600 બોલો રે. 1600, 1600. ચોખ્ખું છે, ધોળું છે, પેલું નથી એમાં. 1600, 1 રૂપિયા, 1601,
એક રૂપિયા નાખો.
કેટલા છે?
1601 રૂપિયા છે. 1601 રૂપિયા એક વાર, 1 રૂપિયા, 1601 બે વાર, 1601 ખોડિયાર.
1800 કરો તો.
1800, 1800,
10, 1800, 1800,
મામાને 1800 કરો.
1800.
1800 રૂપિયા, 1801, 2, 3, 4, 5, 6, 6, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 1820 રૂપિયા.
ગોપીભાઈ પૂછો.
21, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 50, 50, 51, 1851 રૂપિયા એક વાર, બે વાર, 1851 તમારા નથી. 1851, 1800 રૂપિયા,
બનાવ. 1851 રૂપિયા કરો.
1851, 52, 55, 56, 58, 59, 60, 1860 રૂપિયા.
હા હા હા, એમ આવી જાય તાલ.
1860, 61,
61 એના 70 કર.
71, 1871, 75, 76, 78, 80, 81, 89, 90, 91, 91, 91, 18 91, 92, 93, 95, 96, 96, 96.
75. 1900 રૂપિયા.
1900 રૂપિયા, 1900 રૂપિયા એક વાર, 1900 બે વાર, 1901, 1901 રૂપિયા, બે બે, 1900 ને ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, 1905, 1905 રૂપિયા એમ કે.
હા, તારા. 5 રૂપિયા મારા પાકા તમારા 5 રૂપિયા મારા પાકા એને કરાવવા છે.
1905.
એ મુકા.
1500, 1500 રૂપિયા.
મુદ્દા 5.
1400 રૂપિયા પાકા છે. 1400, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પંચાણું ના 1500, 1500 રૂપિયા, 1500, એક, એક, બે, ત્રણ, ચાર, 1504 રૂપિયા. જાને ચાર બંધ ખુલ્લા પાંચ પાસે નાનું એવું ટપુ છે.
હા હા હા.
1504 પાકા પાકા. પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, 1514 રૂપિયા જાને.
બાજુ બધું ખોવાઈ જાય.
1514.
તો હા, એક તો લેવું ન હોય ને એમાં આડા આવે તે હવે લાવવા દો નહીં. 1650, 1650 રૂપિયા, 1650 પાકા પાકા, 1650, 50, 51, 52, 53, 50, 56, 1700, 1700 રૂપિયા, 1700, 1700 રૂપિયા, 1700 એમ કે.
14. કેમ જોવું છે કાંઈ આવે મામા?
1550, 1550,
લખાવજે ભાઈ સાગર.
1550 પાકા છે. 51, 52, 53, 50, 56, 56, 56, 1556 રૂપિયા.
માસા.
17, 18, 19, 60, 61, 52, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 1580 રૂપિયા, 1600 રૂપિયા, 1600 રૂપિયા ખોડિયાર.
હું રાખે તેલ કઢાઈ નાખ્યું.
1450 પાકા પાકા, 1450 પાકા પાકા. એક નાનો એવો કટો છે. 1450 કીધા, ક્યાં 1550 કીધા?
કરો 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 પાકા કરો.
1400, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 80, 80, 81, 81, 14 81, 14 81, આ 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 95, કેટલા? 1500, 1500 રૂપિયા, 1500, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, 1507 રૂપિયા, 1507, આઠ, આઠ રૂપિયા, 1508 ખોડિયાર.
1508.
એકવી એમાં એક.
1600 રૂપિયા, 1600 રૂપિયા પાકા છે.
પાકા પાકા 1600 1600 ચડા વગરના.
1600, 1600, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, 1620 રૂપિયા, 1620 એક વાર,
ત્યાં વગર ઘણું લીધું હાલો. લખે.
1620 સારું છે, કાંઈ વાંધો નહીં, લખો હાલો. 1620, 1620.
મારે સાહેબ આ હલ્ડમાં હારું ન આવે. મંદિરે ગયો તો.
વાળા તેલ.
1800 રૂપિયા, 1800, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 90, 95, 1900, 1900, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 75, 75, 80, 95, 95, 2000, 2000, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 2060 રૂપિયા એક વાર, 2060 રૂપિયા બે વાર, 2060 તીર્થરાજ.
પાકા પાકા.
1400 રૂપિયા પાકા છે. હોલ્ડ
હડ.
સુધીરભાઈ, 1400 અહીંયા થયા, આ એક છે 1400 રૂપિયા.
લાવો ને.
1400 રૂપિયા એક વાર.
હા, અમારે જ હાલે કા.
એક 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ 10 11 12 13 14 15 16 17 18 19 20.
એ બેન આપો ને આપો.
સુધીરભાઈ 20 21 22 23 24 25 26 28 30 31 32 33 35 36 38 40 40 41 42 43 43 રૂપિયા 14 43 44 45 47 48 50 55 58 60 5 70 75 હે 1475 રૂપિયા 1475 હર્ષ ભાઈ બંધ ખોલા.
હા, તો આપો એને. બરોબર.
હા જોઈને કયો તમ તારે.
એને આપો. લાલજીભાઈ આપો.
75 75 રૂપિયા 76 76 77 78 79 80 81 82 83 85 88 89 90 91 1491 રૂપિયા 92 93 94 95 96 98 1502 1502 રૂપિયા એક વાર બે વાર 1502 હર્ષ.
બરાબર. એ તું એટલે કેમ જો
બોલો ભાઈ 1400 રૂપિયા 1400 2 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 30 35 40 45 50 15 60 5 70 75 80 90 1500 1501 2 3 1503 રૂપિયા 1503 હર્ષ.
કાકા કરી દો ને
ક્યાં
1500 1500 રૂપિયા 1500 થાય એવું જોઈ લો તમ તારે હમ આજે પાકા પાકા 1500 1500 રૂપિયા 1500 રૂપિયા ખોડિયાર
એટલે વાહ, બિનહરીફ છો હું.
1500 પડખ્યા ને પડખ્યા 1500 રૂપિયા પાકા પાકા 1500.
કાકા કરી દો. હાલો, બોલું પેન્ડિંગ રહ્યું મારે.
હા 1500 રૂપિયા 1501 2 3 4 5 6 8 10 12 13 15 18 20 1520. હવે બોલો તમે 1501 22 23 24 25 26 28 30 31 32 33 1533 રૂપિયા 15 33 15 33 લખો એમાં ખોડિયાર
1550
1650 હે 1650 50 મારા પાકા.
1650 પાકા પાકા એના પાકા કરો.
હા હા
હા હા, લખી લે.
1650 પાકા તમ તારે તમે છોટા 51 52 53 50 56 58 59 60 65 60 68 70 71 1671 રૂપિયા 1671 તમારા નથી. 72 73 75 76 78 80 91 90 91 92 93 95 96 98 1700 2 3 4 5 6 8 10 11 12 13 15 1715 રૂપિયા છે.
તેલ બીજા ભેગું હારું એકલું તેલ નડી જાય.
1716 17 18 19 20 21 22 22 રૂપિયા 1722 1722 એમ કે 1600 1600 1600 રૂપિયા પાકા પાકા 1600.
પાકા પાકા 1651 રૂપિયા કરો એના.
વાહ 1651 1651 રૂપિયા 52 53 54 55 56 57 58 59 60 60 60 60
52.
ખાલી તમને ગળું ન તકલીફ થાય ને એટલે હું આવી.
1660 રૂપિયા એક વાર બે વાર 61 61 62 63 64 5 60 68 70 72 72 તોતેર હે 1700 રૂપિયા
મારો કોઈ ઈરાદો ખરાબ નથી. 1700.
હવે રાગે પીડ્યો.
1700 1700 1700 રૂપિયા એમ કે.
મારો કોઈ ઈરાદો.